અંકલેશ્વરની ડેક ઇન્ડિયામાં છ પોઈન્ટ એકાવન લાખની મશીનરી ચોરી, ગાર્ડ સહિત ચાર આરોપીઓ ઝડપાયા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ડેક ઇન્ડિયા કંપનીમાંથી રૂપિયા છ પોઈન્ટ એકાવન લાખના મશીનરીના સામાનની ચોરીના મામલે જીઆઈડીસી પોલીસે મુખ્ય આરોપી સિક્યુરિટી ગાર્ડ સહિત કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ગત અગિયારમી સપ્ટેમ્બરના રોજ ફાર્મા મશીનરી બનાવતી ડેક ઇન્ડિયા કંપનીના મટીરિયલ્સ યુનિટમાં ચોરીનો બનાવ બન્યો હતો. રાત્રિ ગાર્ડ તરીકે ફરજ બજાવતા માર્કંડેય અવધેશ મૌર્યાએ અન્ય ત્રણ ઇસમો સાથે મળીને પ્રોડક્શન એરિયાનું શટર લોક ખોલી છ પોઈન્ટ એકાવન લાખનો મશીનરીનો સામાન ચોરી કરી હતી. પોલીસે આ અંગે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને અગાઉ સિક્યુરિટી ગાર્ડ માર્કંડેય મૌર્યાની ધરપકડ કરી હતી. ત્યારબાદ વધુ તપાસના આધારે પોલીસે ચોરીમાં સંડોવાયેલા અન્ય ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા અન્ય ત્રણ આરોપીઓમાં સુરતના ભેસ્તાન વિસ્તારના ગજાનન ઉર્ફે ગજા શાલિગ્રામ મુલાંડે, શ્રીકૃષ્ણ સુનિલ મુલાંડે અને અશોક દામુ દેવકરનો સમાવેશ થાય છે. પોલીસે તમામ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.